અલ્યા, આ તો માછે નો ફોન. હલો, હા બોલો માછે, મજામાં? હા, અમે મજામાં છીએ. ઘણા દાડે ફોન કર્યો ને? બોલમણું રાખ્યું? હે? હાનું બોલમણું? ઓહો, ચો ચડ્યા તા તે તમે ભાજ્યા હો? આખા કુટુંબને લઈ આવવાનું? હારું હેડો, હું લઈને આવું તાણ. હારું. મારા ઓળશે મારા માછે તો ભાજ્યા હી ને, હવે જવું પડશે કુટુંબને લઈને. લખા, શું કરી
હા બોલ શંભુ. કોઈ ના ઢોરો મારા ચાલ લાવું.
લેડ બોલામણા.
ચો ચમ
એટલે યાર, માં માછે પડ્યા ઝાડ ઉપરથી તે ભાજ્યા, તે બોલામણા જવાનું હોય.
હવે વહેલા ના કે યાર, માં કોમ તો આ ઢોરો મારો ચાર પૂરો કરવાનો હન.
તો એમ કર, કોમ કરી પેલા રોમાપીરના મંદિર આગળ ગાડી ઊભી હે કા, તે કણાય જલ્દી.
હા હા, હું કામ કરીને થોડું કામ કરીને આવું છું.
હારું, જલ્દી આવજે બા.
હા રે. હા.
વિઠા, એ વિઠા, અરે ઉઠકા, આખો દાડી હું હુરું કરે જોઈ.
ઓ તો જાવું પડે.
માર માછે ને અહીંયા જવાનું હે.
ટીકાડું થયું ઓન.
અલ્યા ભાજે તે બોલામણામ જવાનું હે.
આ તે હું તો રે આવતો.
અલે હેડ નકા, અમે તમે કુટુંબ બહાર કાઢી દેવો, અમે તમે નહીં આવતા બોલમ કુટુંબ બહાર કાઢી દેવો.
આ તે વહેલા ગયા પડે.
હેડ સોનું મોનું.
હા એડો આવું પર.
આ રોમા પીરમાં ગાડી ઊભી ઈકણ આવજે.
હા જો.
લે પોણી આવતું નહીં બોલો છે.
અલે રઘા, શું કરી?
હા લે પોણી ભરવું દોશી અઠવાડિયે પોણી હું નહીં ભર્યું તે બોલ બોલ કરે મને.
હા તો એમ કર, એ બધું હાલ મેલ, હેડ માં માછે નહીં એ બોલામણામ જવાનું હે.
ચમ તાર માછે ને ઉઠી છે?
અલ્યા પડ્યા તે.
હું નહીં આવ નહીં ચાલે યાર.
ના ના, તારે આવવાનું હે.
તો ઢેકડા હું તો આવવાનો.
ઓહો, હજી કીધું નહીં પણ એ આવવાનો.
એ આવશે તો હું નહીં આવું યાર.
એવું હે?
ઓવે.
હારું એટલે હું જાઉં.
હા રેડો આવજો.
હારું હારું, આવજો.
મને કે આવશે ને બંધ કરી દઉં.
યાર માડે ઊભી થા.
અલ્યા તેજા, એ તેજા, આવું કરી તું?
ચિયો હાલે, ચિયો હાલે
અલ્યા હું શું શંભુ?
તો યાર.
અલ્યા બધી વાત મેલ, તાર આબુ નહીં?
એ હાલ મારે કોમ છે યાર.
હું કોમ એમ કે છે તું?
અને ચો જવાનું?
અલ્યા માં માછે નહીં એ.
તાર મચ્છરનું
અલ્યા પડે બોલમણામ જવાનું હે.
એ તો યાર આખણું નહીં રહેતું તાર મચ્છે, મારા હવે કોક કરવું પડશે તાર મચ્છે.
એ માં વાત હોભળ તું, માં માછે વિશે તું એવું મત બોલ, નકર ભમાયા વગર નહીં રહું યાર.
તને કોઈ ખબર નહીં પડતી ને તાર મચ્છે કોઈ ખબર નહીં પડતી યાર.
મને તો બધી ખબર પડે, મને તો બધી ખબર પડે.
હું સાચું કહું,
ઓવ
પણ મારે કોમ યાર.
કોમ હે એ બધું વધાઈ કરજે.
આ તું જોજે, આ હું થયું જોજે, આ વરસાદના કારણે આ બધું ડાળા બાળા બધું નમી ગયું યાર.
એ તો જોયું, એ જોયું, મને બધી ખબર પડી છે. આ વરહાદુસ એ તો મને ખબર પડે. મારે જૂનું ઘર હેઠું પડ્યું, એ સાચું બસ જૂનું ઘર હેઠું પડ્યું, તાણે તાણે આખું પડી ગયું.
હું વાત કરી, હા બધું પડી ગયું. તે બોલો હમણાં કોણ કોણ આવે?
બધા આવી પેલો એક લખો આવે હ, પછી લખો લખો પછી આવે હ પેલો કોણ કહેવાય પેલો વીઠો, વીઠો આવે હ.
પેલો લખલો, ઓવે એટલો
પછી તમાર ભાઈ પેલો રહ્યો ને કોણ કે રઘુ રોટીયો, ઈ આવે હ.
રગલો આવે ના હોય યાર.
ઉવ તાણે ઈ આવે છે.
રગલો હશે તો હું નહીં આવવાનો યાર. આ બધું કેન્સલ થઈ ગયું.
એ મારો વાત હોભળ યાર, આપણા કુટુંબમાં તું અને એ રઘુ એ બે આખો દાડી લડ લડ કરે જાવ, કદી ભેળા થયા નહીં.
એ રોટિયાનું મારો બનતું નહીં યાર.
એ હેડો યાર, નકર મજા નહીં આવે ભાઈ. અમે તમાર વખત નહીં આવતા.
તમે આવો એ સાચી વાત હે, પણ એ આવશે ને તો હું નહીં આવવાનો.
હા ના ના ભાઈ આબુ પડશે, અમે તમાર વખત આવીએ છીએ.
નહીં બને એ નાન મારા નહીં બને, નહીં બને.
નહીં બને આ તો કોઈ ના, હું જાઉં તાણ.
હા જતો રે.
અરે મોનથી બોલે, નકર ભમાયા વગર નહીં રહું.
તું કંકુડું ભમાવી યાર,
એટલે કંકુડું કને કોઈ હમણાં તને કારેલું કઈ બનાય.
તારું કંકુડું બનાવીને ચેક કરીને ખાઈ દે લે. હું.
એટલે આ તો પેટનું એવું ને એવું રહ્યું. અલ્યા મારો બેટું મારા આગેવાન કન જવું પડશે. પેલા મારા માછા નીકળ બોલમણામ જવાનું છે ને પેલા બે કદી ભેગા થવાના નહીં. મારા આગેવાન કન જવું પડશે અને આ સમાધાન કરાવવું પડશે, નકા અરે આખી જિંદગી લડ્યામાં રહ્યા અને કદી ભેગા નહીં થાય. મને જવા દેજે આગેવાન કન. હવે આગેવાન, અલ્યા મોટો લોચો થયો યાર.
હા, ચાવું થયું
અલ્યા આમાં માછા નીકળ જવાનું હતું, પણ તમે બોલાવા જ આવતો તો, પણ પેલા પેલા એમ બોલાવજો તો.
તે? હા, કેમ મેલા પેલા મને ના બોલાવા આયા?
અલ્યા પણ આગેવાન તમે મોની લો કઈ યાર.
હા, હેડો, મેં છેલ્લે બોલાવા.
પણ હોભળો, આ પેલા રે ને વીઠો પછી લખો એવો બધો બોલાવજો તો, પણ એમાં ડખો એક મોટો ચમ ખબર હે?
હા, એ ઉધ્યું. હા હા
હોભળો માં વાત આખી. આ પેલા રે ને પેલો વીઠો છે યાર, વીઠો યાર આળસુ કે આખો દાડી હુર હુર કરે છે, યાદ આવે છે આખો દાડી.
હા, એ કોમ બોમ કઈ કરતો નહીં?
ઉવ હોભળો માં વાત, પેલો રઘો અને તેજો બે ચો ભેગા થોય કદી તો તાણા ભાઈ કદી ભેગા નહીં થતા કદી.
ના,
તમારી સમાધાનનું નિરાકરણ લાવવું પડશે.
સમાધાન કરવું પડશે.
તો તો સમાધાન તો કરવું પડશે. આગેવાનાના માટે બનાવે તાણ તો તાણ ભાઈ.
સમાધાન કરવા સારું, સમાધાન કરીએ.
હા, અને આ થોડું રહ્યું ને એની પછી ઓમ રાખો, પેલા મજૂરિયા જેવું લાગે, આગેવાન જેવું નહીં લાગતું.
ભૂલી ગયો તો એટલા.
હા તો હેડો તાણ.
હેડો તાન, હેડો.
હા હેડો.
એ શંભુ,
એટલે આ બે આયા પાછા.
લે રવા તો કોઈ ગાડી બાડી કોઈ પડી જ નહીં લે.
એટલે ગાડી હાલ નહીં આવી
ના.
ના.
તો આવે એટલે વાત હેડ હાલ હેડો પેલા સમાધાન કરવા.
હું થયું?
અલે તમને ખબર નહીં આપણે મહેલા મોરો હું કોમ ના તમે તાણ.
અમને તો કોઈ ખબર નહીં, અમે તો યાદ હતા ને તમે કીધું એટલે.
આ અલે પેલો રઘુ અને પેલો તેજી રે બે ચો લડોણ આવી હતી તો ભેગા થયા કદી.
આ તો હુલ હુલ કરે હોય એવું ખબર હોય.
આ શું એક નંબર હેડો બધા એકણ આપણે સમાધાન કરીને પછી ગાડીમાં જઈએ.
હેડો. લે. હા હેડો.
ગાડી તો પછી ફોન કરીએ જલ્દી હેડો. પેલા આ જો અળવિતરું એ રઘુ રોટી આવો આ પેલા રોમ રોમ નહીં કરવા પેલા
એ ઉતાર હવે હવે
આ મા ગતિ પેલા કરાવી.
એમ આગેવાન તમે યાર કોક કો
હું આખો દાડો લડ લડ કરી, તમે તો મેલાનું નામ ખોયું.
અલે તમે જો ગતિ ઉપર મને હું કહેતા હશો આગેવાન?
એ તો વાંધો નહીં, તારથી તો મોટો છું.
આ તો કો એટલા માં તમે
હા છું.
એ અભણ મારી વાત.
આ લડ લડ કરી એટલે સમાધાન કરવા આવવું પડ્યું.
એટલે આગેવાન કોઈ નહીં કે હું કહું. અલે હું આખો દાડી લટ લટ કર્યો છું, શરમ આવે કે નહીં આવતી?
તમે એવું કા કોઈ આમાં આગેવાન કી ચાલો, તમે તો બોલો આવો.
પણ તમે આગેવાન નું હોમું બોલો ખબર નહીં પડતી, નકર અમાર ખોટા મારવા પડશે.
એ sorry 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 sorry
હોભળો મારી વાત, આપણે પેલા એના કને હેડો ત્રીજા કને
માન નહીં આવું, મારું બનતું જ નહીં.
આવવું પડશે.
હાનું ના બને નકર હમણાં ફરી વળશું અમે ચારે ચાર.
લે આગેવાન કેવું કામ આવું ઉપાડી જા હેડા જલ્દી.
તાણે વળી આ તો મોનતા નહીં કઈ ના. આ ઘટે પરે આગેવાન નું તો કેવું મોનો.
અલે અલે
લે ઊભું કરો લે.
આ ગલતી પર આગેવાન ઠીક તો ના પછી જમીનમાં બેસી જાય પાછા.
તાણે આ જુઓ આગેવાન બધા અહીં તમાર મકુ.
વાજી ના લે.
જમા હો લે.
બધા વાજી ને વાજી.
ના એ તો એવું શું લે.
અલે આ સોલોની લે.
એ જોય
આ સરપંચ ને કોને રસ્તો નવો બનાવ્યો છે? રસ્તો બનાવ્યો છે
હા કેવું પડે
એટલે અમે થોડા આગેવાન હોય. આગેવાન તમે કો સરપંચ, સરપંચ તમે કો આગેવાન તમે હો.
લે મારે
પણ તમારે અરજી કરવી પડે.
એટલે અરજી તમે કરો, અમે તો
હે બા વાત જાવ બા વાત તો.
આ ગલતી તો પાડી હેડો.
એ હેડો લે હેડો.
હેડો હેડો.
આ ગલતી તો
મેં બધું ચાલ્યા જાવ છે ને મોડું થઈ ગયું. લે આજે માં આયા લે હોય. એ રઘુ રાઠિયા, તું બાને લે, મારા વાડા ના જોઈ લે તું.
એ રેગડી મુટા બંધ થા લે.
બાને કર તું, મારા વાડા ના જોઈ.
હું આજ દી એ
ના, મારા વાડા ના જોઈ તું, બાને કર.
એ ઓય લે, આ તમ બોલાવા એક જ ના પાડતો તો
મારા ના રઘુ રાઠિયા, મારા બનતું નહીં યાર.
મારે એટલે રેગડી મુટા બનતું નહીં.
એ તમે નહીં આવો.
ના
અમે આ વાતનું સમાધાન કરવા આવીએ એવો.
તે કરો હેડો.
એટલે એમ કહો એ બારો સમાધાન કરવા એટલે પેલા તમારે ચી વાતનો ડખો પડ્યો એમ કેજો અમન.
અરે હું વાત હું વાત ઉપર ડખો પડ્યો તો
જુઓ અમારા બાબા જમીન બાપ દાદાની તે ઓને દસ વીઘા લઈ લીધી, અમને ના લી.
હું વાત કરી
તે યાર હું મોટો તે મારે દસ વીઘા જોવે.
મોટો ને એના વધારે લેવી પડે.
ના, હું મોટો એટલે મારે દસે દસ વીઘા જોવે યાર.
પહોંચી જવાના
ના, એ નહીં આવે મેં.
આલવી પડશે, નહીં મેળ ચમ નહીં આવે?
ના ભાઈ.
જો ભાઈ મારી વાત જો, તમે કદી ભેગા નહીં થો ને તો તમે ગામના બહાર કાઢવામાં આવશે, ચોખ્ખી વાત. સાચી વાત કે આગેવાન?
હા, નાત માર મેળવામાં આવશે.
લો અમે તો આ કઈ હેડે હવે હવે તમારે જે કરવું એ કરો, અમે તો હેડ્યા.
અમે હેડે.
લેડો હવે તમ
હેડો.
લે રત્ના, આ તો આપણને નાત બાર મેં કોણ કહી લે લે ના, આપણે બે ભેગા થઈ જઈએ.
પાછા બોલાવો. હવ
લે
આ કતુ આગેવાન
એ ઓમો ઓમો લે,
સમાધાન કરીએ મેં. હવ
અમે હાથે બે ભાઈ, અમે હું આના પાંચ વીઘા જમીન આલી દીધી.
મને તો કોઈ ખબર ના પડી, કેવું સમાધાન કર્યું?
હવ
તે નાત પર ના મિલતા હો.
હા ઉભા ઉભા, માછે ફોન આવ્યો. હલો માછે, અલે આયા ન્યાયામાં છીએ, આ રસ્તામાં જ આયા. ના ના યાર, એવું હે? હારું હેડો, અમે હાલ જ આયા. હારું હા મેલો. એટલે ઈ કમ બોલાવી માં મચે યાર, ઈવોને તો શું બનાવ્યું હે? શીરો બનાવ્યો, મગનું શાક બનાવ્યું હે, પછી પેલી એવું કે ગુલ્ફી પર બધું બનાવ્યું યાર.
ઓલા મુજામ તો પાણી આવી ગયું.
આઈ ગયું લે, ખાસી આઈ ગયું.
અલે એ ગુલફી ગુલફી મેલ, હવે નહીં જાવ તારા પેલા આઢું આઢું કર તું.
હા ના ઈ
ના
ના જાવું પડશે.
જવાનું આમાં માછે નહીં.
ના ના, નહીં જાવ યાર.
ના
એ કાતી તો મુઢા પોણી આવી ગયું એ કે
હોબલા ઈ કરી હેડો, બધા જવાનું હે અને સમાધાન કર દો પેલા ગળા માળો બે હાથ. હા આગે હું કોક તો કોઈ યાર અમાર બોલવાનું
આને
આ આ થઈ ગયું સમાધાન.
બોલતા જ નહીં શીખર.
તાના.
થઈ ગયું, થઈ ગયું. ઓ વાત તો ખબર મજા હેડો હવે.
તું તું શીરો અને મગનું લેટો યાર, એટલે નહીં જાવું.
એટલે યાર મન તો શીરો હારું ભાવે એટલે કહું.
એટલે તો વાત છે ને, તું લેટો એટલે નહીં જાવ તારા
મને બાવા લે
ના ઈ કમ બોલાય એમાં માછે યાર.
મચ્છાની. ના એટલે મચ્છે હોય યાર, એ તો
ઓલા ગુલાબ જાંબુ ખાવા એટલે
ના હાલ સમાધાન કરો ભાઈ, હેડો ઈ કણ.
ક્યાં કરે?
હેડો.
સમાધાન તો કરી દીધું અમે.
આ તો હેડો તાર હવે.
હા તો હેડો, આ નોઈ દેજો બધું અને ઈ કણ હેડો, મોડું થાય.
હેડો હેડો.
હેડો.